તો ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની છેલ્લા કેટલાક વર્ષોથી માઠી દશા બેઠી હોય તેવી સ્થિતિ બની રહી છે તો સુત્રાપાડા અને કોડીનાર વિસ્તારમાં ગત વર્ષ ચોમાસું ખૂબ જ લાંબુ ચાલ્યું હતું જેના કારણે મગફળીના પાકોને મોટા નુકસાન ગયું હતું તો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા કોડીનાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિષમ વાતાવરણને લઈ ખેડૂતોમાં ઘઉંના પાકોમાં ફૂગ જીવાતોનો ઉપદ્રવ્ય વધ્યો હતો જેના કારણે આ વિસ્તારના ખેડૂતો ચિંતિત બન્યા છે અને ઘઉંના પાકમાં રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે તો આ ઘઉંના પાકોમાં આવતા રોગ નિયંત્રણ માટે પગલાં લેવા ખૂબ જ જરૂરી છે જેથી ઉત્પાદનમાં વધારો થાય યોગ્ય પગલાં લેવામાં ન આવે તો ઉત્પાદનમાં ઘટાડો થવાની શક્યતા છે હું આ વાવેતર છે એકસો વીસ દિવસ જાતની પાક છે અમારે પટણે થી સિત્તેર દિવસમાં ઘઉં પાકી ગયા છે હવે અમારે આ ધોરા હંક જેવા ઘઉં થઈ ગયા છે તો અમારા આ ઘઉંનો સરકારશ્રીને એવી વિનંતી છે કે આવું બિયારણ સુધારો મારે ચારસો એકાવન ઘઉંનું વાવેતર કર્યું છે મેં અને એ ઘઉંની મારે આશા હતી કે એનું ઉત્પાદન બે ખાંડીની ઉપર જશે અથવા બે ખાંડી થશે પણ અત્યારે એમાં રોગના અને કારણે એને ધોરા થઈ ગયા છે એ પાક ચાર મહિના પાક આવે એમ છે અને એ પાક અત્યારે સાઠથી થી સિત્તેર દિવસની અંદર એ પાક આવી ગયો છે અને એમાં મને ઉત્પાદન દસ મણ થાય એવું છે તો અમને સરકારશ્રીને અમને નિવેદન છે કે આથી સુધારો કરીને સારું બિયારણ ખેડૂત પ્રાપ્ત થાય તો અમને સારી ઉપજ મળે અને સારું વળતર મળે એવી અમને સરકારશ્રીને નિવેદન છે ખાસ કરીને ઘઉંની અંદર ગયા વર્ષે પણ આ જે સમસ્યા તમે કીધી ખેડૂતો દેશી ભાષામાં એને ઊભો સુકારો કે ડુંડી ધીમે ધીમે સુકાતી જતી વાપરસ ઓડ પણ જાય છે ગયા વર્ષના અમારા જે ફિલ્ડ વિઝિટો અથવા ઘઉંના ખેતરોની મુલાકાત અને સંશોધનકારો સાથેની જે મુલાકાત હતી એની અંદર પ્રાથમિક ધોરણે વિલિજિત કરતાં એવું જાણવા મળે કે બે વેરાયટીઓ જે છે ખાસ કરીને જીડબલ્યુ એકસો તોતેર અને જીડબલ્યુ બસો તોતેર આ વેરાયટીમાં વધારે પ્રમાણમાં ગયા વર્ષે નુકસાન હતું આ વર્ષે ફરી પાછું અત્યારની હાલની પરિસ્થિતિમાં ઘણા બધા ખેડૂતોના ફોન આવે ઘણી બધી વિઝિટ કરીએ ત્યારે એકસો તોતેર બસો તોતેર અને ચારસો છન્નુંની અંદર પણ આ સમસ્યા જોવા મળે એક બે ટકા પાંચ ટકા કેસની અંદર ડુંડી ઊભી સુકાય ધીમે ધીમે આખો છોડ સુકાય અને ખળવું પડે છે એટલે ખેડૂતો ઘણી વખત દેશી ભાષામાં એને સુકારો કે અથવા ડુંડી સુકાવાનો પ્રશ્ન કહેતા હોય અને બે ત્રણ કારણો પ્રાથમિક ધોરણે આપણે કરી શકીએ એક તો વધારે પડતું પિયત આપવાની એટલે કે વધારે પડતો જમીનમાં ભેજ રહેતો હોય બીજું નાઇટ્રોજનયુક્ત ખાતરોના વધારે પડતા ઉપયોગથી ત્રીજું કારણ કે જે ટેમ્પરેચરમાં ફેરફાર ખૂબ તીવ્ર ગતિથી જાય રાત્રિનું તાપમાન નીચું ખૂબ જાય અને દિવસે ખૂબ ગરમી પડે તો પણ આ નુકસાન થઈ શકે ઘણા બધા વૈજ્ઞાનિકોના પ્રાથમિક કારણો એવા છે કે એની અંદર ઝીંકની ઉણપ હોય ને ઝીંકની પૂર્તિ કરવામાં આવે તો પણ પરિણામો સારા મળે રોગ જીવાતના પ્રશ્નો પણ આની અંદર ઘણી વખત ફૂગજન્ય રોગ અને જીવાતો મોલમસી જેવી જીવાતો પણ આવતી હોય આ સમયે તો એની અંદર આવા પ્રકારના સ્પ્રે કરવાથી પણ પરિણામો મળી શકાય પણ સંશોધનોની અંદર હજી આનું પ્રાથમિક ધોરણે પૂરું સંશોધન થાય ત્યારબાદ જ ચોક્કસ કહી શકાય કે આમાં કઈ રીતનો રોગ છે કયો રોગ છે અથવા કે કયા તત્વોની ખામીને લીધે આ વસ્તુ બને એ પછીનો વિષય પણ ખેડૂતોએ આ કાળજી રાખવી જોઈએ અને ખાસ છેલ્લી ભલામણ કે બિયારણ જે આવું આ વર્ષે અસરગ્રસ્ત વધારે પ્રમાણમાં હોય તો એ બિયારણ ન વાપરવું જોઈએ સર્ટિફાઈડ અને નવી વેરાયટીઓ નવી જાતોના બિયારણ ખરીદીને જ આવતા વર્ષોમાં આપણે ઉપયોગ કરવો જોઈએ